નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટની આ યુટ્યુબ ચેનલ કેવી કેવી ઓનલાઈન ક્લાસરૂમમાં ધોરણ દસના વિષય ગણિતમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં પ્રકરણ નંબર દસ વર્તુળની શરૂઆત કરીશું. મિત્રો, આપણે વર્તુળ આમ તો ધોરણ નવમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ, પરંતુ દસમા ધોરણમાં આપણે વર્તુળના સ્પર્શકનો અભ્યાસ કરવાના છીએ અને આ ચેપ્ટર જે છે એ બોર્ડની પરીક્ષાની બ્લુ પ્રિન્ટ પ્રમાણે કુલ છ માર્ક્સનું છે. આપણે પહેલાં તેની થિયરીથી શરૂઆત કરીએ. આપણે એક આકૃતિ લઈએ કે એક વર્તુળ અને રેખા વચ્ચે સમતલમાં એક વર્તુળ અને એક રેખા વચ્ચે કયા કયા સંબંધો હોઈ શકે છે. હવે આપણે જોઈએ, અહીંયા વર્તુળ અને રેખા પીક્યુ છે એ સમતલમાં જે રીતે આપેલો છે તો તે બંને એકબીજાને છેદતા નથી કે સ્પર્શતા નથી. તો આપણે કહી શકીએ કે આ રેખા પીક્યુ છે એ વર્તુળને છેદતી નથી. આપણે બીજી આકૃતિ લઈએ. ધારો કે આ રેખા છે પીક્યુ એ વર્તુળ ઉપરથી પસાર કરીએ આપણે, તો તે રેખા જે છે પીક્યુ એ વર્તુળને બે ભિન્ન બિંદુઓ એ અને બીમાં છેદે છે. તો આ રીતે જો એ અને બીમાં છેદતી હોય તો તે વર્તુળની છેદિકા બને છે. એટલે કે રેખા જ્યારે વર્તુળના બે બિંદુમાંથી પસાર થાય ત્યારે તે વર્તુળની છેદિકા બનતી હોય છે. અહીંયા રેખા પીક્યુ છે એ આપેલા વર્તુળની છેદિકા છે. હવે આપણે આ રીતે કંઈક આકૃતિ લઈએ કે વર્તુળના કોઈ બિંદુ એ એક જ બિંદુમાંથી રેખા પીક્યુ પસાર થાય છે, મતલબ કે વર્તુળને માત્ર એક જ બિંદુમાં સ્પર્શે છે. જો અહીંયા આ એક જ એ બિંદુમાં સ્પર્શે છે તો આપણે કહી શકાય કે રેખા પીક્યુ છે એ વર્તુળનો સ્પર્શક છે. મિત્રો, આપણે અહીંયાથી જ આપણી થિયરીની શરૂઆત કરવાની છે અને આ પ્રકરણની થિયરી ખૂબ જ મહત્ત્વની છે. નાના નાના ટૂંકા પ્રશ્નો એક એક માર્કના એમસીક્યુ ઘણા બધા આ પરથી બનતા હોય છે. રેખા પીક્યુ અહીંયા છે ત્રીજા આકૃતિમાં એ બિંદુ વર્તુળના એક જ બિંદુને ટચ કરે છે, એટલે કે સ્પર્શે છે, તો તે વર્તુળનો સ્પર્શક કહીશું. તો જો અહીંયા આ ત્રણે ત્રણ આકૃતિમાં તમે જોશો તો અહીંયા જે રેખા છે એ વર્તુળને છેદતી પણ નથી અને સ્પર્શતી પણ નથી, એટલે કે વર્તુળથી જે વર્તુળને સમાવતું સમતલ છે તેમાં વર્તુળની ક્યાંક બહાર છે. અહીંયા છે તે વર્તુળ પરથી પસાર થાય છે, એટલે વર્તુળના બે બિંદુમાં તે છેદે છે, એટલે તેને આપણે છેદિકા કહીશું. અને અહીંયા વર્તુળને માત્ર એક જ બિંદુમાં સ્પર્શે છે, તેથી તે રેખા પી ક્યુ છે વર્તુળને એ બિંદુમાં સ્પર્શે છે, તેથી તે તેનો સ્પર્શક કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે થિયરી સમજાવવામાં આવે છે તે પેરેલલ તમારી નોટબુકમાં આકૃતિ દોરતા જજો અને લખતા પણ જજો, કારણ કે આ થિયરી ખૂબ જ મહત્ત્વની છે. ચલો, આપણે વર્તુળના સ્પર્શકની વ્યાખ્યા ભણવી છે. તો આ રીતે પહેલાં એક વર્તુળ દોરો, તેના પર એક બિંદુ લ્યો. હવે એ બિંદુ પીમાંથી પસાર થતી એ રેખા દોરો કે જે વર્તુળના પી બિંદુ એક જમાં સ્પર્શે. તો પહેલાં તો આપણે મારી સાથે આ યુટ્યુબ વિડીયો પરથી તમારે આકૃતિ દોરતા જવાનું છે અને વ્યાખ્યા લખીએ. વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદતી અથવા સ્પર્શતી રેખાને વર્તુળનો સ્પર્શક કહે છે. તો જો અહીંયા આ વર્તુળ જે છે તેનું બિંદુ પી છે, તો એ પી બિંદુ વર્તુળનું પણ કહેવાશે અને આ પેલી રેખાનું પણ કહેવાશે. તેથી પી બિંદુમાંથી પસાર થતી જે રેખા છે એ વર્તુળને પી બિંદુમાંથી, એટલે મતલબ કે વર્તુળનું પણ બિંદુ પી છે અને રેખાનું પણ છે, તેથી તે વર્તુળનો સ્પર્શક કહેવાય છે. તો આપણે વ્યાખ્યા પરફેક્ટ આજને આજે પાકી થઈ જવી જોઈએ કે વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદતી રેખાને વર્તુળનો સ્પર્શક કહે છે. હવે જો આપણે આ પી બિંદુમાંથી આ જે બ્લેક લાઇન છે એ સિવાયની લાઇન ડ્રો કરું છું. આ રીતે તમે પણ તમારી રફ બુકમાં કે ફેરબુકમાં પ્રેક્ટિસ કરજો. અલગ અલગ હું લાઇન ડ્રો કરું છું અને સાથે તમે વિચારતા જજો કે આ બધી લાઇન સ્પર્શક છે. જો મેં અલગ અલગ લાઇન અહીંયા ડ્રો કરતી જાઉં છું, તો બ્લેક લાઇન એટલે કે પી બિંદુમાંથી આપણે જે સૌથી પહેલી બ્લેક લાઇન ડ્રો કરી છે એ સિવાયની મેં અલગ અલગ કલરથી તમને લાઇન આપેલી છે. હવે એ બધી લાઇન તમે જોશો તો તે વર્તુળનો સ્પર્શક બનતો નથી, એ બધી શું બને છે? છેદિકા બને છે, રાઈટ? એટલે એક બિંદુમાંથી એક અને ફક્ત એક જ સ્પર્શક બને છે. આ એક એક માર્કના ટૂંકા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ લખતા જજો. એમસીક્યુમાં મેં હમણાં જ કહ્યું, એક માર્કની વ્યાખ્યા, ટૂંકા પ્રશ્નો આ ચેપ્ટર્સમાંથી ઘણું પૂછાય છે, આ પ્રકરણ નંબર દસમાંથી, કારણ કે આ છ માર્ક્સનું પ્રકરણ છે, એમાં બે પ્રમેય છે મોસ્ટ આઈએમપી, એ પ્રમેય ત્રણ અથવા ચાર માર્ક્સમાં પૂછાતા હોય છે. તો આપણે વિભાગ એમાં ટૂંકા પ્રશ્નો આવા નાના નાના આમાંથી બનતા હોય છે. તો વર્તુળના કોઈ એક બિંદુએ કેટલા સ્પર્શકો હોય? એક બિંદુમાંથી, ખાસ સમજજો શબ્દ, કે એક બિંદુએ એક અને ફક્ત એક જ સ્પર્શક હોય છે, રાઈટ? તો જો સ્પર્શકની વ્યાખ્યા ભણ્યા કે વર્તુળને ફક્ત એક બિંદુમાંથી છેદતી અથવા પસાર થતી અથવા સ્પર્શતી રેખાને વર્તુળનો સ્પર્શક કહે છે, અને જો એક બિંદુમાંથી આપણે સ્પર્શક માગીએ તો ફક્ત એક જ મળે છે. ચાલો આપણે હમણાં સમજીએ. હવે લઈએ સ્પર્શ બિંદુની વ્યાખ્યા. સ્પર્શ બિંદુ એટલે શું? તો કે વર્તુળ અને સ્પર્શકનું સામાન્ય બિંદુ પી જે છે તેને આપણે કહીશું સ્પર્શ બિંદુ.
અહીંયા જે આપણે નામ આપ્યું છે આ બિંદુને પી બિંદુ, તે પી બિંદુ છે તે વર્તુળનું સ્પર્શ બિંદુ કહેવાય. એટલે કે વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને તેનું સ્પર્શ બિંદુ કહે છે. વ્યાખ્યા પણ સાથે સાથે બુકમાં લખતા પણ જજો. ચાલો હવે આપણે પ્રમેય નંબર દસ પોઈન્ટ એકનું સ્ટેટમેન્ટ પહેલાં ભણીએ. આ પ્રમેય સાબિતી સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરવાના છીએ, કારણ કે આ મોસ્ટ આઈએમપી પ્રમેય છે. આજે આપણે આ બધી થિયરી એકવાર એટલા માટે લઉં છું કે તમને વર્તુળના સ્પર્શકના બધા કન્સેપ્ટ આ એક જ લેક્ચરમાંથી તમને મળી જાય. હવે જો પ્રમેય નંબર દસ પોઈન્ટ એક, મેં હમણાં કહ્યું પ્રમેય નેક્સ્ટ લેક્ચરમાં ભણવાના છીએ, એટલે આજે સ્ટેટમેન્ટ શીખવાનું છે અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે એની સાબિતી શીખવાના છીએ. વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. પહેલાં તો તેની આકૃતિ દોરીએ. આપણે એક વર્તુળ દોરીએ, તેનો પી બિંદુએ સ્પર્શક દોર્યો. હવે જો આપણે શું કીધું છે, સ્પર્શ બિંદુમાંથી, એટલે ધારો કે આપણે અહીંયા કેન્દ્ર લઈએ અને સ્પર્શ બિંદુ સાથે આ ત્રિજ્યા દોરીએ આપણે, તો આ જે ધારો કે ઓ નામ આપીએ આપણે, તો ઓપી છે એ ત્રિજ્યા છે, તો આ ત્રિજ્યા છે એ સ્પર્શકને લંબ હોય, એટલે કે જે આ ઓપી જે રેખાખંડ છે એ આપેલી સ્પર્શક એટલે આપેલા સ્પર્શકને હંમેશા લંબ જ હોય છે. સાબિતી નેક્સ્ટ લેક્ચરમાં લેશું, એટલે ઝડપથી આ થિયરી એકવાર પાકી કરી લેવાની છે અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે જલ્દીથી શીખીશું. તો સમજીએ કે આ ઓપી ત્રિજ્યા છે, ખાસ સમજો, પરંતુ આ કન્સેપ્ટ સમજવાનો છે કે સ્પર્શ બિંદુમાંથી જે ત્રિજ્યા હોય છે, એટલે પી બિંદુમાંથી જે ત્રિજ્યા આપણે દોરી ઓપી, તે આપેલા સ્પર્શકને લંબ હોય છે. એટલે ધારો કે આપણે આ રેખાને એક્સ વાય નામ આપી દઈએ, આપણે સાબિતીમાં જ લેવાના છીએ દસ પોઈન્ટ એકમાં, તો આ ઓપી જે છે એ એક્સ વાયને લંબ હોય છે, આ રીતે કહી શકાય. દાખલામાં પણ આપણે આનો બહુ યુઝ કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો આપણે આ પ્રમેયને ટૂંકમાં એટલું યાદ રાખવી રાખશું કે સ્પર્શક છે તે વર્તુળની ત્રિજ્યાને લંબ હોય છે, એટલે સ્પર્શ બિંદુમાંથી જે ત્રિજ્યા બને, સ્પર્શક વર્તુળની ત્રિજ્યાને લંબ હોય છે અથવા ત્રિજ્યા વર્તુળના સ્પર્શકને લંબ હોય છે. આટલું શોર્ટમાં, કારણ કે વારંવાર દાખલામાં આપણે યુઝ કરવાના છીએ. તો સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય છે. આ રીતે મારી સાથે તમે પેરેલલ બોલતા જજો જ્યારે વિડીયો જોઈને શીખો છો ત્યારે, કે સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય છે. રાઈટ? ચાલો આપણે આગળ સમજીએ. સમતલના કોઈ બિંદુમાંથી વર્તુળના સ્પર્શકોની સંખ્યા. હવે જો આ બધા જે થિયરી આપણે અભ્યાસ કરીએ છીએ ને તેમાંથી ઘણા બધા નાના પ્રશ્નો પૂછાય છે, અને હું તમને આ બધા જ્યારે આપણે ચેપ્ટર પૂરું કરીશું ત્યારે તમને એક માર્કના પ્રશ્નોના ઘણા બધા પ્રશ્નો પ્રેક્ટિસ માટે આપીશ, જેથી તમને વધુ ખ્યાલ આવે.
કે આપણે થિયરીમાંથી કેટલા નાના નાના પ્રશ્નો બની શકે છે. હવે જો સમતલના કોઈ બિંદુમાંથી, હવે આ જે આપણી સ્ક્રીન છે આપણે એને સમતલ સમજી લઈએ અને એક વર્તુળ દોરીએ. હવે કોઈ એક બિંદુની આપણે કન્ડિશન શું લેવી છે, જો ખાસ સમજજો. એકવાર એક બિંદુ આપણે અહીંયા લેશું, બીજી કન્ડિશનમાં બિંદુ વર્તુળની ઉપર લેશું અને ત્રીજી કન્ડિશનમાં વર્તુળનું જે બિંદુ લેશો એ બહાર લેશો. આપણે ત્રણેય કન્ડિશનમાં જોવાનું છે કે જો વર્તુળની અંદર બિંદુ હોય તો તેમાંથી આપણે પસાર થતી રેખા દોરીએ તો શું થાય, અહીંયાથી શું બને અને અહીંયાથી શું બને તે આપણે શીખવાનું છે. તો ચાલો પહેલો કન્સેપ્ટ, જો અહીંયા જે બિંદુ લીધું છે એ વર્તુળ સમાવતા સમતલની અંદર લીધું છે, એટલે વર્તુળની અંદર બિંદુ હોય. હવે એમાંથી જો રેખા પસાર થાય તો તે સ્પર્શક બને. યસ, તમે આન્સર આપી શકો છો તમારી સાથે પેરેલલ આ વિડીયો લેક્ચરની સાથે કે આ સ્પર્શક બનતો નથી. શું બને છે? છેદિકા બની ગઈ, રાઈટ? કારણ કે બિંદુ આપણે ક્યાં લીધું હતું? ફરીથી જુઓ, બિંદુ આપણે ક્યાં લીધું છે? વર્તુળની અંદર લીધું છે. જો વર્તુળની અંદર બિંદુ હોય અને એમાંથી આપણે રેખા દોરીએ તો વર્તુળનો સ્પર્શક જ બનતો નથી. એટલે આપણે આ રીતે લખી શકીએ કે વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કોઈ જ સ્પર્શક મળે નહીં, એ તે શું બની જાય? છેદિકા બની જાય. તો જો આ એક એક પ્રશ્નો ખાસ સમજજો. આપણને વિધાન એવું આપેલું કે વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની સંખ્યા ઝીરો, એક પણ સ્પર્શક મળશે નહીં, તે છેદિકા બને. ચલો બીજી આકૃતિ જોઈએ. હવે બિંદુ લઈએ છીએ વર્તુળની ઉપર, તો તો આપણને હમણાં જ સ્પર્શકની વ્યાખ્યા ભણ્યા. બિંદુને એક્ઝેક્ટ આપણે વર્તુળની ઉપર લઈએ તો સ્પર્શકની સંખ્યા કેટલી મળે? એક જ. એટલે કે વર્તુળની ઉપર આવેલા બિંદુમાંથી વર્તુળને એક અને માત્ર એક જ સ્પર્શક મળે. ખાસ સમજજો, જો એક જ બિંદુ હોય તો તેમાંથી એક જ સ્પર્શક બને. એટલે અહીંયા જે આપણે સ્પર્શકની થિયરી ભણ્યા તે જ છે બધી, કે વર્તુળ ઉપર બિંદુ આવેલું હોય તો તેમાંથી એક અને માત્ર એક જ સ્પર્શક મળે. હવે લઈએ વર્તુળની બહાર. જો બિંદુ મેં અહીંયા લઈ લીધું છે, આ બિંદુમાંથી આપણે સ્પર્શક દોરવા હોય તો કેટલા મળે? જો આ એક મળ્યો, રાઈટ? ત્યાં ટી વન નામ આપી દઈએ સ્પર્શ બિંદુ, વર્તુળને જ્યાં સ્પર્શે છે ટી વન, રાઈટ? ચાલો આપણે બીજો દોરીએ, ત્યાં નામ આપી દઈએ, આ બિંદુને આપણે કંઈક નામ આપી દઈએ ટી ટુ. તો અહીંયા કેટલા સ્પર્શક મળ્યા? હવે તમે તમારી રફ બુકમાં સ્કેલ અને પેન્સિલથી પ્રેક્ટિસ કરી શકો છો. આ સિવાય જો હું કોઈ રેખા દોરવા જાઉં, ધારો કે આ સિવાય પણ હજી દોરું હું, તો તે સ્પર્શક બનશે. આ સિવાયની કોઈ પણ રેખા દોરો, સ્પર્શક બનશે નહીં. આ બધા શું બનશે? છેદિકા બનશે. સ્પર્શક તો કેટલા મળે છે? બે જ, મેક્સિમમ બે જ સ્પર્શકો મળે. વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને વધુમાં વધુ બે, આ રીતે બોલીશું કે વર્તુળને બહારના બિંદુ આપેલું હોય તો વધુમાં વધુ બે સ્પર્શકો મળે. હવે જો વધુમાં વધુ બે એટલે એનાથી ઓછા થઈ શકે, પણ બેથી વધુ તો ના જ મળે. વિદ્યાર્થી મિત્રો, આપણે વર્તુળ પ્રકરણ વર્તુળ પ્રકરણમાં જે અત્યારે સ્પર્શક અને જે થિયરી ભણી રહ્યા છીએ તેમાં આપણે જે હમણાં સમજ્યા કે બહારના બિંદુમાંથી બે સ્પર્શકો મળે, તો આપણે રચના પ્રકરણ યાદ કરો કે આપણે રચનામાં આ જ કામ કર્યું છે કે વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળના સ્પર્શકો આપણે દોર્યા છે. યાદ આવ્યું? ફરીથી યાદ કરાવી દો. આપણે વર્તુળનું કેન્દ્રને આ રીતે જોડતા, તેનો લંબ દ્વિભાજક લેતા, પછી અહીંયાથી આપણે જે આ ચાપ લેતા, પછી આ સ્પર્શકો આપણે દોરતા. તો રચના પ્રકરણમાં આપણે વર્તુળના સ્પર્શકો દોરવાની રચના ખૂબ જ સરસ પ્રેક્ટિસ કરી છે, આપણે દોરી લીધી છે અને તેમાં આપણે સ્પર્શકની લંબાઈ પણ માપતા હતા અને તે સમયે પણ મેં તમને સ્પર્શકની લંબાઈની વ્યાખ્યા સમજાવેલી હતી. અહીંયા ફરીથી આપણે સમજીએ છીએ સ્પર્શકની લંબાઈ કોને કહેવાય. જો સ્પર્શક તો તમે રેખા પણ દોરી શકો, કિરણ પણ દોરી શકો છો અને રેખાખંડ પણ દોરી શકો છો. જો અહીંયા આ પીટી કિરણ બતાવે છે, હું આ રીતે અહીં લંબાવી દઉં તો આ પી ટી વન રેખા બની ગઈ અને માત્ર જો અહીંયા સુધી જ દોરીએ આપણે તો રેખાખંડ થઈ જાય. હવે સ્પર્શકની લંબાઈ એટલે શું? તો કે બહારના બિંદુ પીથી આ સ્પર્શ બિંદુ સુધીનું અંતર. ક્યાં સુધી લેવાનું? બહારનું બિંદુ પીથી આ સ્પર્શ બિંદુ સુધીનું અંતર, તેને આપણે સ્પર્શકની લંબાઈ કહેવાય છે. આપણે પરફેક્ટલી વ્યાખ્યા આ રીતે લખીશું કે સ્પર્શકના બહારના બિંદુ પી, અથવા એમ પણ લખી શકો વર્તુળના બહારના બિંદુ પી અને વર્તુળ સાથેના સ્પર્શ બિંદુને જોડતા રેખાખંડની લંબાઈ, એટલે આપણે પીથી ટી વનની લંબાઈ એ સ્પર્શકની લંબાઈ કહેવાય. એટલે કે બહારના બિંદુ પી અને સ્પર્શ બિંદુને જોડતા રેખાખંડની લંબાઈને વર્તુળના સ્પર્શકની લંબાઈ કહે છે. અહીંયા પી ટી વન અને પી ટી ટુ આ બંને સ્પર્શકની લંબાઈ છે. તો વ્યાખ્યા પણ આ સાથે લખતા જજો અને પેરેલલ યાદ રાખતા જજો. આપણે હવે આ સ્પર્શક બે મળે તો બંને સ્પર્શકની લંબાઈ વચ્ચેનો સંબંધ શું છે તે આપણે પ્રમેય નંબર દસ પોઈન્ટ બેનું સ્ટેટમેન્ટ સમજીએ. ચાલો, આપણે પ્રમેય નંબર દસ પોઈન્ટ બે મોસ્ટ આઈએમપી પ્રમેય છે વિદ્યાર્થી મિત્રો, આ નેક્સ્ટ લેક્ચરમાં ભણવાના છીએ આપણે. પહેલાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલા શીખીશું અને પછી આપણે આ પ્રમેય દસ પોઈન્ટ એક અને પ્રમેય દસ પોઈન્ટ બે એના પછીના લેક્ચરમાં અભ્યાસ કરવાના છીએ. અને આ પ્રકરણ તમારે યુટ્યુબ લેક્ચરમાં પેરેલેલ એટલું સરસ તમને આવડી જ જશે અને મને એટલો વિશ્વાસ છે કે તમે શીખતા જશો અને પ્રેક્ટિસ કરશો તો તમારે એક્સ્ટ્રા પ્રેક્ટિસની જરૂર નથી, તમે લેક્ચર પરથી જ ખૂબ સારી રીતે સમજી શકશો. પ્રમેય દસ પોઈન્ટ બે મેં હમણાં જ કહ્યું, આ છે આ પ્રમેય છે એ મોસ્ટ આઈએમપી પ્રમેય છે. દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે બંને આ પ્રકરણમાં માત્ર બે જ પ્રમેય છે, એટલે આ બે પ્રમેય તો તમારે કડકડાટ કરી જ લેવાના છે. વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. મતલબ કે પીથી ટી વનનું અંતર અને પીથી ટી ટુનું અંતર, જેને આપણે સ્પર્શકની લંબાઈ કહીએ છીએ, તે બંને ઇક્વલ જ હોય છે, રાઈટ? હવે જો ફરીથી રચના પ્રકરણ યાદ કરો, તેમાં પણ આપણે જ્યારે સ્પર્શકની લંબાઈ માપતા હતા ત્યારે તે બંનેની લંબાઈ સમાન જ મળતી હતી. એટલે પ્રેક્ટિકલી આપણે રચના પ્રકરણમાં આ કાર્ય કર્યું છે, થિયોરિકલી આપણે પ્રમેયમાં સાબિત કરીશું. આજે માત્ર એનું સ્ટેટમેન્ટ સમજીએ છીએ કે સ્પર્શકોની લંબાઈ હંમેશા સમાન હોય છે. કોઈ પણ વર્તુળને બહારના બિંદુમાંથી મેક્સિમમ કેટલા સ્પર્શકો હોય? બે. અને બંને સ્પર્શકોની લંબાઈ એટલે પીથી ટી વનનું અંતર અને પીથી ટી ટુનું અંતર, એટલે P T one is equal to P T two equal જ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણા લેક્ચરમાં આપણે આ સ્પર્શકની એટલે કે વર્તુળના સ્પર્શકના બધા કન્સેપ્ટ શીખી લીધા છે. ટેક્સ્ટબુકમાં પણ પેરેલલ તમે જોતા જજો, સમજતા જજો અને આજના હોમવર્કમાં આપણે આ બધા સ્પર્શકોના જે ગુણધર્મો આપણે અભ્યાસ કર્યો છે એકદમ પરફેક્ટ લખવાના છે અને એકદમ પરફેક્ટ રિવિઝન કરવાના છે. કારણ કે જો આ જે થિયરી ભણ્યા છે તે સરસ આવડતી હશે તો દાખલા અને રાઇડર છે તમે ખૂબ જ સરળતાથી ઉકેલ મેળવી શકશો. તો આજના હોમવર્કમાં આ બધા ગુણધર્મો આપણે અભ્યાસ કરવાનો છે અને એકદમ પાકા કરી લેવાના છે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એક ભણીશું અને એના પછીના લેક્ચરમાં પ્રમેય ભણીશું અને પછી દસ પોઈન્ટ બેના રાઇડરનો અભ્યાસ કરીશું. એટલે આ પ્રકરણને છ માર્ક્સ છે અને ખૂબ નાનું પ્રકરણ છે, એટલે રોકડા માર્ક મળે એવું ચેપ્ટર છે. તો તમે આ લેક્ચર્સ પરથી શીખીને ખૂબ સારી રીતે પ્રેક્ટિસ કરજો અને પૂરા માર્ક્સ મેળવવાનો પ્રયત્ન કરજો. તમને કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ પ્રશ્ન હોય તો મને પૂછતા રહેજો. આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં મળીશું. Thank you so much.